ક્યારે એવું વિચાર્યું છે કે કોઈ જીવ અમર પણ હોઈ શકે? આજે આપણે પ્રકૃતિના કેટલાક એવા ચમત્કારોની વાત કરવાના છીએ, એવા સજીવો જે મૃત્યુને પણ જાણે કે હરાવી શકે છે. ચાલો આ અવિશ્વસનીય દુનિયામાં એક ડૂબકી મારીએ. જરા કલ્પના કરો, એક જીવ છે જેના તમે ગમે તેટલા ટુકડા કરી નાખો પણ એ મરતો જ નથી. શું આવું શક્ય છે? આ કોઈ Science ફિક્શન ફિલ્મની વાર્તા જેવું લાગે છે, ખરું ને? પણ આ જીવ વિજ્ઞાનની એકદમ સાચી અને આશ્ચર્યજનક વાસ્તવિકતા છે. તો આ જે જાદુઈ શક્તિ છે ને, એનું એક વૈજ્ઞાનિક નામ પણ છે અને એ છે પુનર્જનન. હાઇડ્રા અને પ્લેનેરિયા જેવા સાવ સાદા જીવો આ સુપરપાવરના જીવંત ઉદાહરણો છે. એમની આ ક્ષમતા આપણને જીવન અને મૃત્યુ વિશે ફરીથી વિચારવા પર મજબૂર કરી દે છે. તો આ પુનર્જનન એટલે બરાબર શું? ચાલો એકદમ સાદા શબ્દોમાં સમજીએ. આ એક એવી પ્રક્રિયા છે જેમાં જો કોઈ જીવના ટુકડા કરી દેવામાં આવે તો એ દરેક ટુકડો ફરીથી વિકસીને એક આખે આખો નવો જીવ બની જાય છે. ખરેખર આ તો કમાલ છે. ચાલો આ પ્લેનેરિયાનું ઉદાહરણ જોઈએ. અહીં જોઈ શકાય છે કે કેવી રીતે એક પ્લેનેરિયનને કાપવામાં આવે છે અને પછી જુઓ, જાદુ શરૂ થાય છે. દરેક કપાયેલો ટુકડો માત્ર જીવતો જ નથી રહેતો, પણ એ ધીમે ધીમે પોતાના ખૂટતા અંગોને વિકસાવીને એક સંપૂર્ણ નવો પ્લેનેરિયન બની જાય છે. આ જોઈને મનમાં સવાલ તો થાય જ, બરાબર ને, કે ભાઈ આવું તે કેવી રીતે બની શકે? આ ચમત્કાર પાછળનું વિજ્ઞાન શું છે? ચાલો હવે આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. આ બધાનો જવાબ છુપાયેલો છે નાના નાના કોષોમાં. જુઓ, આ જીવોના શરીરમાં કેટલાક ખાસ સ્પેશિયલ કોષો હોય છે. જ્યારે શરીરને નુકસાન પહોંચે ત્યારે આ કોષો તરત જ કામે લાગી જાય છે અને ફટાફટ વિભાજન પામીને નવા કોષોની એક આખી સેના તૈયાર કરે છે. પછી આ કોષોમાંથી જ નવા અંગો અને પેશીઓ બને છે, એકદમ ચોક્કસ પ્લાનિંગ સાથે. આ આખી પ્રક્રિયાને વિકાસ કહેવામાં આવે છે. હવે એક મજાની વાત એ છે કે આ જ શક્તિશાળી કોષોનો ઉપયોગ અમુક જીવો એક અલગ જ રીતે કરે છે. હાઇડ્રા જેવા જીવો આ જ કોષોનો ઉપયોગ કરીને એક નવી પ્રક્રિયા કરે છે, જેને આપણે કલિકાસર્જન અથવા તો બડિંગ તરીકે ઓળખીએ છીએ. અહીં જુઓ, હાઇડ્રાના શરીરમાંથી એક નાનકડો ઉપસેલો ભાગ, જેને કલિકા કહેવાય, એ બહાર આવે છે. આ કલિકા ધીમે ધીમે મોટી થાય છે અને બરાબર એક નાના હાઇડ્રા જેવો આકાર લે છે અને જેવી એ સંપૂર્ણપણે વિકસી જાય એટલે તરત જ એ પોતાના પિતૃ શરીરથી છૂટી પડી જાય છે અને એક નવું સ્વતંત્ર જીવન શરૂ કરે છે.
પણ ઊભા રહો, અહીં એક બહુ જ અગત્યની વાત સમજવાની છે. તો શું પુનર્જનન અને પ્રજનન એક જ વસ્તુ છે? ના, બિલકુલ નહીં. પુનર્જનનનો અર્થ છે ગુમાવેલા અંગને ફરીથી ઉગાડવું, જેમ કે ગરોળીની કપાયેલી પૂંછડી ફરીથી ઉગી જાય છે. પણ પ્લેનેરિયાના કેસમાં આ પુનર્જનન એટલું શક્તિશાળી છે કે એ પ્રજનન બની જાય છે, કારણ કે દરેક ટુકડો નવો જીવ બનાવે છે. પણ યાદ રાખજો, દરેક જીવ આવું કરી શકતો નથી. પ્રજનનનો મુખ્ય હેતુ તો નવી પેઢી બનાવવાનો છે, જ્યારે પુનર્જનનનો મુખ્ય હેતુ શરીરનું સમારકામ કરવાનો છે. તો આ બધું જાણવાનો અર્થ શું? જ્યારે આપણે પ્લેનેરિયા અને હાઇડ્રાની આ અદ્ભુત શક્તિ જોઈએ છીએ, ત્યારે એક મોટો સવાલ મનમાં આવે છે. શું મનુષ્ય ક્યારે આ રહસ્યોનો ઉપયોગ કરીને પોતાના ગુમાવેલા અંગોને ફરીથી ઉગાડી શકશે? આ વિચાર માત્રથી જ ભવિષ્યની મેડિકલ દુનિયામાં કેટલી બધી શક્યતાઓના દરવાજા ખુલી જાય છે. આ વિશે શું માનવું છે?
શૈક્ષણિક તેમજ આઈસીટીને લગતા વિડીયો મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને અન્ય તમારા મિત્રોને આ રીતે શેર કરો.